ગુડ મોર્નિંગ, હર મહાદેવ. સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો ગાઈસ જુઓ, ટોમેટા અને શાકભાજી બધું આવી ગયું છે. સવાર સવારમાં મોર્નિંગમાં મસ્ત મસ્ત શાકભાજી આવે તો ધોઈને સાફ કરીને આપણે ફ્રીજમાં મૂકી દઈએ. પછી બપોરે તો બનાવવાનું છે પનીર. અત્યારે પનીર બનાવવાનું હ તો શાકભાજી બધું ધોઈને કમ્પ્લીટ કરી અને જમવાનું જો આચલ બનાવે રોટલી અને હું પનીરની સબ્જી બનાવી દઉં. બધાને જમવાનું છે એટલા માટે. આપણે શાકભાજી આવી રીતે ડબ્બામાં મૂકીએ ને તો ખરાબ નહીં થતું. અને જો છૂટા ટોમેટા કોઈ બી સાબડીમાં કે એવી રીતે ખુલ્લા સાબડી કોણાવાળી હોય ને સાબડીમાં ભરીને રાખીએ ને તો ટોમેટા વધારે નહીં રહેતા. અને મારે કેવું કે ડુંગળી, લસણ ને ટોમેટું એટલી વસ્તુ તો ઘરમાં હોય હોય ને હોય જ. કારણ કે હે ને બધા વગર ચાલે, લસણ, ડુંગળી, ટોમેટું ત્રણ તો બધા શાકભાજીમાં મારે નાખવા જુઓ. એટલે બીજું કંઈ નહીં તો ટોમેટું તો મારે નાખવા જુઓ જ. એટલે મારા ઘરમાં હે ને ટોમેટા તો નેઠ જ નહીં. ફ્રીજમાં એ જગ્યા રહેતી નહીં, ફ્રીજે નેનું પડે, આના કરીને વસ્તુ મૂકવી પડે. ડબલ ડોરનું ફ્રીજ હે ને, પણ બધું કરિયાણું બરિયાણું બધું મૂકવું પડે. ગોઠ હારી હારી ગોઠવણી કરીએ ને તો પંદર દાડા હારી ગોઠવણી રહે ને પછી બધું પાછું મૂકવાનું ચાલુ કરી દઈએ ને એટલે હતું એવું ને એવું. હજુ તો બધું કામ પડ્યું હ, કચરા પોતું પડ્યું હ, વાસણ પડ્યા હે ચાના ને નાસ્તાના ને બધા. પછી બધું કામ પડ્યું જ છે. પહેલાં શાકભાજી આવી ગયું હતું તો ધોઈને મૂકી દઉં, પછી બીજું બધું કામ. તો ગાઈસ જુઓ, રાતનો ટાઈમ છે નવ ને ત્રણ મિનિટ થઈ અને સત્તર તારીખ તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસ. તો બિટ્ટુ ને માનસી ને હાલ તો ફૂલ ફેમિલી ઘરમાં ભેગું થયું હ. રજાઓ મળી હાલ તો બિટ્ટુ થોડા દાડા ઘેર આવીએ, માનસી પણ ઘરે આવી જઈ રહેવા માટે. અને આચલ જમવા બેઠી હ, ક્રિસ ઉપર ભણવા જ્યો. અને બિટ્ટુનો તો કેવો પ્રોબ્લેમ થયો હોય, એક બાજુ આ પોર અમે ચોમેઠો એને કઢાયો હતો, પગમાં પડેલો. હવે ઊણ પાછો ફેર જેવો હતો ને એવો ને એવો થઈ ગયો, તકલીફ બહુ વધી જઈ, તે ઓપરેશન કરવું પડશે. અને મેરેજ પાછા બારમા મહિનામાં મેરેજ છે પાછા, એટલે ઝડપી જમ બને એમ ઝડપી મટે ને એવું કરવું પડશે. શું થયું માનસી? આ લોકોની ભાષામાં, ડૉક્ટરની ભાષામાં શું કહેવાય? શું થયું એના?
ના, ફૂડ કોર્ન નહીં, ફૂડ કોર્ન કહેવાય ઇંગ્લિશમાં અને ઓમ કપાસી થઈ કહેવાય.
હમ ભૂલી જઈ બરોબર.
કપાસી કહેવાય, કપાસી. કપાસીને જ્યાં સુધી મૂળમાંથી ના કાઢો ત્યાં સુધી વારંવાર થાય અને એ ચેકો મરાઈ અને કાઢવું પડે, એને થોડી દવાઓ લેવી પડે સુકાવા માટેની, પછી સરખું થાય. એ મૂળમાંથી જતી રહે પછી નેક્સ્ટ ટાઈમ ના થાય.
જો આ પગમાં કેવું થયું, જો આ થયું ને આપણે પોર. આચલ જમવા બેઠી છે આઈન. અને ટાઈસી સાચું કહું એટલી ભસ હમણાંથી તો જોરદાર ભસ. બીટુ બુન તો અમારા ઢીલો ઢીલો ઊંઘ્યો ને ઊંઘ્યો રોય. હવે ક્યારે બધું આ બધું પતન આરામ થાય ને આરામ થાય પછી ને હોસ્ટેલ જવાનું થશે, તાર સુધી તો આવું બધું રહેવાનું. બહુ ઢીલો. બીટુ કોઈક ફરાળ તો કર લે. ચમ હે અલી હું નહીં ખાવું, ફરાળ કર લે.
નહીં ખાવું મને.
હવે પાછો શ્રાવણ મહિનો હો, ચેવી થઈ જઈ હાવ સેજ.
એક કામ કર લે.
હા, એવી રીતે કરાય? આ નાટક કરે આ પણ આગી જા કે પાડી.
લે.
હમ આ જોયા. હમ બસ આ રહી વોક બંધ રાખો.
હવે ચંદા મામા દેખાશે ને મને.
હમ અલી પણ વોક તો ખોલ.
હા, એકદમ ક્લીન. ઓ બા,
બસ બંદી બંધ રાખ, બંદી બંધ જ રાખજે. ઓમ રખાય. આગી જા થોડી થોડી આમ પાછી જા. હા બસ આ તો.
આ પોણી બધું દવા બહાર આવી ગઈ.